Hi guys, good morning. કેમ છે બધાને? I hope કે તમે બધા મજામાં જશો. અત્યારે મારા માસીના લગ્ન છે તો અમે ગામડે આવ્યા છીએ. લગ્નની શરૂઆત તો થઈ ગઈ છે, વારા રસમ ચાલે છે. અંદર તમને બતાવીએ. અહીંયા બહાર તો મારી બેન, આ ભાઈ છે. હાય, અંદર બતાવો. અહીંયા વાના રસમ ચાલે છે. આ મારા માસીના લગ્ન છે. હાય. અત્યારે અંદર વાના રસમ ચાલતી હતી. લગ્ન છે એટલે વાના તો વણવા જ પડે, એમાં તો ચાલે. એટલે આગળની બધી જે પ્રોસેસ હશે એ તમને આગળ બતાવવામાં આવશે. બારે બ્લોગમાં બના રહેજો. તમને ખબર જ હશે, સવારમાં આપણે વાનાની રસમ હતી. અત્યારે પોતા મરાય છે. હા સિસ, અહીંયા બાર મહેંદી મૂકે છે લોકો, બતાવી તમને. મહેંદી મુકાય છે. હાય હાય, જોઈ લો, મહેંદી મુકાય છે બધું. હા, હાય. અહીંયા કપડાં હંકેલે. હાય. જેના લગ્ન છે ને ઈ છે ને ફોનમાં વાતો કરે. બતાવીએ જો. આને તમને બતાવ્યા હતા આગળ. અત્યારે લગ્ન છે ને તો લગ્ન માટે અથાણું બનાવવાનું છે, તો મરચાની કટિંગ થાય. જોવા, આ બેન જ ઘરમાં કામ કરવાનું, બીજા છે ને કોઈ અમારા ઘરમાં કામ જ નથી કરતા. આ બે મેન કેરેક્ટર, આના વગર કાંઈ ન થાય. જોઈ લો, તગારું ભરીને મરચા કપાય. અને અહીંયા મહેંદી મુકાય છે, તમે જુઓ. હાય એ બ્રિંદા. હેલો. જો આ ગામડે તો આવું બધું હોય અમારે, બીજું તો કાંઈ હોય ને. અંદર બતાવીએ રસોડું, બધા કાંઈક કરે છે. બોળો છે. હાય. તો એવું બધું થયા રાખે. અત્યારે જમવાની તૈયારી થઈ રહી છે. રસોઈ બની ગઈ અડધી અને વાસણ ઉટકાય અહીંયા. આ લોકો વાસણ ઉટકે.
હાય. જો આને તો કઈ કામ નહીં, નવરો ઊભો ને ઊભો, આડો ને આડો હોય. આગળ બતાવીએ તમને. અહીંયા રસોઈ બનાવે છે.
Hi guys.
આમાં ખીચડી. હાય. અહીંયા રસોઈ બને છે. અહીંયા બાર રોટલા થાય છે ગરમ ગરમ ચૂલા ઉપર.
એના છોકરાના ગુડા એના એની ઘેરે
અહીં લોટ બાંધ, અત્યારે રોટલી થાય છે ચૂલા ઉપર.
પરિયા બિસાડીએ ઈ મૂક્યું.
હાય.
મારે નહીં, પરિયા જોઈએ ગણપતિ.
તમને આગળ કીધું જ તું કે આ બેને જ બધું કામ કરવાનું હોય, એ બે જ કરે છે. જો.
સારો બનાવજો પછી.
એવું રોટલી બનાવે અહીંયા હોતન અંદર રસોડામાં બને છે ને બારે બને.
બહાર પણ બને છે, રસોડામાં પણ બને છે. હાય.
અત્યારે બધા જમવા બેઠા છે, તમને બતાવીએ.
પણ વાહે પણ લાઈટ તો ઊંધી તો લાઈટ
જમવા બેઠા. અડધા લોકોએ ખાઈ લીધું, અડધા ખાઈ છે. અહીંયા અંદર નવરા થઈને બધા બેઠા છે, તમને બતાવીએ. એ બધા એને ખવાઈ ગયું ને બધા બેઠા છે. હવે હવે કઈ કામ નથી, હવે વાતો કરશે બધા. અહીંયા એ બધું પતી ગયું છે હવે કામ, હવે નવરા થઈ ગયા અમે લોકો બધા. અત્યારે અમે જાવી છીએ બહાર. આ લોકો ઊભા છે અહીંયા. હા, અહીંયા બધા બેઠા છે, દાદા ને બધા. અમારા મામા છે. હાય. હાય. અમે જાય છીએ અત્યારે બહાર, તમને બતાવીએ આગળ. અત્યારે અંધારું છે એટલે દેખાશે નહીં કાંઈ. અમે જાય છીએ અત્યારે, રસ્તામાં છીએ. જો
ઓલા ઘરે જાય છે, ક્યાંય જતા નથી. કુડો છે, કોઈ લઈને જ જતું કે
ખુડો છે, અમને કોઈ લઈ ન જતું, નકર ખુડો છે જાવી તો મજા આવે. તમને એનો વ્યૂ બતાવીએ ને.
ચાલો હો જાય.
લાઇટિંગ વાળું ઘર છે ને, લાગે જ તમને જોઈને કે અહીંયા લગન છે. જુઓ વ્યૂ જોવો ખાલી છે ને, એક નંબર જ હોય અમારે બધું.
એક નંબર જ બધું હોય.
બાય ગાઈસ, હવે મળીએ બીજા વ્લોગમાં.